બિહારની ચૂંટણીઓ બે તબક્કામાં યોજાશે. મતદાન છ અને અગિયાર નવેમ્બરે થશે અને પરિણામ ચૌદ નવેમ્બરે જાહેર થશે. ચૂંટણી પ્રક્રિયા ચાળીસ દિવસ ચાલશે. નામાંકન પહેલા દસ દિવસ સુધી ખૂટતા નામો ઉમેરી શકાય છે. આવા મતદારોને નવા મતદાર કાર્ડ પ્રાપ્ત થશે. બિહાર વિધાનસભામાં બસો ત્રેતાળીસ બેઠક છે, જે આશરે સાત પોઈન્ટ બેતાળીસ કરોડ વોટર છે. આમાં સો વર્ષથી વધુ ઉંમરના ચૌદ હજાર મતદારનો સમાવેશ થાય છે. મતદાન મથકો પર મુસાફરી કરવામાં અસમર્થ લોકો ફોર્મ બાર ડી ભરીને ઘરેથી મતદાન કરી શકશે. રાજ્યમાં એક પોઈન્ટ ચાર મિલિયન લોકો પહેલીવાર મતદાન કરશે. બિહારમાં મતદાન મથકો પર મોબાઈલ ફોન લઈ જવાની મંજૂરી આપવામાં આવશે. ચૂંટણી પંચ બાવીસ નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવાનું આયોજન ધરાવે છે. તમામ પક્ષોએ પંચને છઠ તહેવાર પછી મતદાન કરાવવા વિનંતી કરી છે, તેથી રાજ્યમાં બે તબક્કામાં મતદાન થવાની અપેક્ષા છે.